નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસને શુક્રવારના રોજ ચણાની હરાજી શરૂ થઈ ચૂકી છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો નવ હજાર એકસો ને સાઠ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે. નવા ચણા છે ભાઈ, એક હજાર ને સત્તર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને સત્તર રૂપિયા. દાણે સારું છે ભાઈ, એક હજાર ને સત્તર રૂપિયાના ભાવ. એક હજાર ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ સારું છે, એક હજાર ને છવ્વીસ રૂપિયાના ભાવ.
તુવેરની હરાજી લૂઝમાં શેડ નંબર ત્રણ ના આગળના ભાગેથી શરૂ થવા.
નવા ત્રણ નંબર ચણા છે ભાઈ, એક હજાર ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું છે, એક હજાર ને ચોવીસ રૂપિયા. નવા ચણા છે ભાઈ, એક હજાર ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે પણ સારું છે, એક હજાર ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. નવા ચણા છે ભાઈ, એક હજાર ને પાંચ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને પાંચ રૂપિયા. લીલો દાણો વધારે છે, એક હજાર ને પાંચ. એક હજાર ને પાંત્રીસ રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી ભાઈ. ચણાની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને આડત્રીસ રૂપિયા. દાણે પણ સારું છે, એક હજાર ને આડત્રીસ રૂપિયાના ભાવ છે છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, એક હજાર આડત્રીસ. એક હજાર ને ત્રણ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે મીડિયમ છે ભાઈ, ઝીણા મોટું મિક્સ છે, એક હજાર ને ત્રણ રૂપિયાના ભાવ.
નવા ચણા છે ભાઈ, નવસો ને અઠ્ઠાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણો દાણો છે ભાઈ, કલરમાં મીડિયમ છે. નવસો ને અઠ્ઠાણું રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, નવ અઠ્ઠાણું. એક હજાર ને સાત રૂપિયાના ભાવ થયા છે.
હજાર રૂપિયાનો ભાવ છે.
જોઈ લો ક્વોલિટી ભાઈ.
એક હજાર રૂપિયાનો ભાવ છે.
ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને સાત રૂપિયા, દાણે પણ મીડિયમ છે.
સારી ક્વોલિટીના ચણા છે. એક હજાર રૂપિયા,
એક હજાર ને સાત રૂપિયા.
એક હજાર.